નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રમાં ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડે પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ પોલીસ અધિકારીની ચેમ્બરમાં મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથના શિવસેનાના નેતા મહેશ ગાયકવાડ પર 13 સેકન્ડમાં 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હાલ તેઓની હાલત અતિ ગંભીર છે. ભાજપના ધારાસભ્ય સહિત 3 વ્યક્તિઓને ધરપકડ કરી લેવામાં આવી છે. મહારાષ્ટ્રમાં ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથના શિવસેનાના નેતા મહેશ ગાયકવાડ વચ્ચે છેલ્લા ઘણા સમયથી જમીન વિવાદ ચાલી રહ્યો છે. ગઈકાલે રાત્રે બંને જમીન વિવાદમાં પોલીસ ફરિયાદ નોંધાવવા માટે થાણેના ઉલ્લાસનગર વિસ્તારના હિલ લાઇન સ્ટેશનમાં ભેગા થયા હતા. એસએચઓની ચેમ્બરમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં જમીન વિવાદમાં સમાધાનની વાતો ચાલી રહી હતી, જે અંતર્ગત કોઈક વાતે મામલો ઉગ્ર બની ગયો હતો અને ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને તેની સાથે રહેલા સમર્થકો માત્ર 13 સેકન્ડમાં જ 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથના શિવસેનાના નેતા મહેશ ગાયકવાડને ગંભીર ઇજા થવા પામી હતી. હાલ તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટનામાં શિવસેનાના ધારાસભ્ય રાહુલ પાટીલ પણ ઘાયલ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.